વાવના ઉચપા ગામમાં પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે, જેમાં ગામમાં છેલ્લા 2 મહિનાથી પાણી ન આવતા સ્થાનિક મહિલાઓએ ઢોલ વગાડીને અનોખો વિરોધ નોંધાવ્યો છે. જેમાં ગ્રામજનોના જણાવ્યા મુજબ પાઇપલાઇનમાં બિન અધિકૃત રીતે કનેક્શન કરીને ગામમાં પાણી પહોંચતું ન હતું અને તેના કારણે પરિસ્થિતિ એટલા હદ સુધી વિકટ બની ગઈ કે સરહદી વિસ્તારમાં કાળઝાળ ગરમી એટલા હદ સુધી વધી ગઈ અને તે વચ્ચે પાણીની આ સમસ્યાથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ખાલી પાણીના ટાંકા પાસે એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કર્યું છે. જેમાં પાણી પુરવઠા વિભાગને અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા મહિલાઓએ આ અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો છે.
ઉચમાં પાણી આવતું નથી. અમે શંભુને કહો કે પાણી કેમ નથી આવતો, તો કે આવશે, હવારે આવશે ને પરમ દી આવશે. કેવા આવે એટલે હતા તો ધોળી જાય, પણ ધોળી કેમ તો જાય છે ભાઈ? ઉભો રહીને મને ઉતરાય. અમે ટંકર રેડા 700-700 રૂપિયા ટંકર વાળો લે જ ને બાપડો, 700 રૂપિયા ટંકર વાળો અત્યારે 100 રૂપિયા ડીઝલ નાખે. તો અમારે હવે દાવ છે પાણી ભરવા, એક બીડો મોટું ઉપડે એમ નથી. અમારે ઓપરેશન કરાવેલ છે, એમાંથી એક બીડો ભાઈ નથી ઉપડતો. હા, મારે ઉભો દો માલ ઉભો છે, હું શેને લાવીને પાઉં? અને કેવા જાય એટલે પાણી કોઈ આવતો નથી. 2 મહિના છે, બધા ગામને પૂછો તમે. અમારે હવે આવો ત્રાસ છે, અમારે ચો જાવું ઈ કો.
આટલા બધા
આટલી વસ્તી તરતડે છે. ટંકર લવરાવો, અમે વેસાતો લવરાવો ને તો એક ઉકુ બેડું ગોમ વસ્તી ભરાવો છો કે લઈ લો તમ તાર બાપડો ચો જાય, તો ગોમ વસ્તી એક ઉકુ બેડું ભરાવો નથી ભરાવતા, તમે બધા કરજો. અમે વેસાતો લાવીને એક ઉકુ બેડું ભરાવો છો તો શંભુ ના આવું જો કહેવાનું આવે છે, થોડી જાય અને વોટ વાળા કે વોટ લ્યો અને ઘરવેરા આલો, બધું આલ્યું, હજી મારા ગામમાં પાણી આવતું નથી. કેટલો ત્રાસ છે કોઈ એનો. તો કુવામાં પાણી બંધ ન થાય, ભાખરમાં ન થાય, ઈઢાટામાં ન થાય ને મારા ઉસમ સાથે પાણી બંધ છો. લોટ શંભુ ખાય તાર શું છે ને? અમાર શંભુની બદલી કરો, શંભુ કદી નથી દીધો. આટલું કરો, અમાર બીજું કોઈ નથી કરાવવું.
તમારું નામ શું છે?
મારું નામ દિવાળ.
2 મહિના છે પાણી નથી આવતો. વચમાં કનેક્શન કરાવે છે, રૂપિયા ખાય, રજકા બાજીએ પવરાવે છે. અને અહીં પૂછે કે પાણી ચમ થયા? કે ગોમ ટોકામાં પાણી છે, બધા ચાલુ કરતો નથી, પાણી હતું નથી ટોકા, બરાબર?
કેટલા ટાઈમથી પાણી નથી આવતું?
પાણી 2 મહિના છે નથી આવતું.
તમારું નામ શું છે?
રમાબેન.